હર મહાદેવ. છેલ્લા બે ચાર દિવસથી સોશિયલ મીડિયા પર અને ઇલેક્ટ્રિક માધ્યમથી જાણવા મળ્યું છે કિંજલબેન દવેના સગપણ બાબતનું. તો કિંજલબેન દવે જે નિર્ણય લીધો છે એ ખૂબ જ સારો નિર્ણય લીધો છે અને કિંજલબેન દવેથી જે એમનો સમાજ નારાજ થયો હોય એ સમાજને અમે મનાવવાનો પણ પ્રયત્ન કરીશું. ને કિંજલબેને નિર્ણય લીધો છે, કોઈ બ્રહ્મ સમાજમાં પહેલી દીકરી આવો નિર્ણય નથી લીધો, અગણિત લોકોએ લીધો છે. હું એક રાજકારણ ક્ષેત્રમાંથી આવું છું, ઘણા રાજકીય નેતાઓ અંતર્જ્ઞાતિ લગ્ન કર્યા છે, પણ કિંજલબેન પાસે બ્રહ્મ સમાજને ખૂબ જ અપેક્ષાઓ રહે, કારણ કે કિંજલબેને દેશ વિદેશમાં બ્રહ્મ સમાજનું નામ ખૂબ જ મોટું કર્યું છે. આથી કિંજલબેનના લીધે થોડી સમાજની લાગણી દુભાઈ છે, પણ અમે અમારા સમાજના વડવૈયાઓને વિનંતી કરીશું કે આપણી બેનને આશીર્વાદ આપે અને એ એના આવનારા દિવસોના અંદર પ્રભુત્વના અંદર ખૂબ સુખી રહે તેવી સમાજ વતી લાગણી એમને મેળવીશું. અને આપ સૌને વિનંતી છે કે આ બ્રહ્મ સમાજની દીકરી છે, એની વધુ પડતી ટિપ્પણીઓ કે સોશિયલ મીડિયા ઉપર ચર્ચા ના થાય તેવી વિનંતી કરું છું. અને આવનાર દિવસોના અંદર અમારો સમાજ જલ્દીમાં જલ્દી કિંજલબેન ઉપર રાજીપો આપે તેવી ભોળાનાથને પ્રાર્થના કરું છું. Thank you.